સુરતના ભેસ્તાન વિસ્તારમાં એક 13 વર્ષના કિશોરનું તાવમાં સપડાયા બાદ મોત નીપજ્યું હતું. એકના એક દીકરાનું મોત થતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. બેભાન હાલતમાં દીકરાને લઈને સિવિલ હોસ્પિટલ પહોંચતા મૃત જાહેર કરાયો હતો. જોકે પરિવાર મૃતદેહને મોપેડ પર લઈને જતો રહ્યો હતો. દરમિયાન 18 કલાક બાદ મૃતદેહને સમજાવટ બાદ પરત Surat Civil Hospital લાવવામાં આવ્યો હતો. પરિવારે મૃતદેહ ઘરે લઈ જવાને લઈને કંઈ ખબર ન હોવા અને ભૂલ થઈ ગઈ હોવાની કબૂલાત કરી હતી.
મૂળ બિહાર અને ભેસ્તાન વિસ્તારમાં આવેલી વૃંદાવન ટાઉનશીપમાં 13 વર્ષીય આદિત્ય ગોપાલભાઈ ચૌધરી પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા પિતા અને બે બહેન છે. આદિત્ય પરિવારનો એકનો એક દીકરો હતો. પિતા ગોપાલભાઈ મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. આદિત્ય ધોરણ 7માં નજીકમાં આવેલી સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. આદિત્યને છેલ્લા 3 દિવસથી તાવ આવી રહ્યો હોવાથી નજીકમાં આવેલા દવાખાનેથી દવા લીધી હતી. આદિત્યની નજીકના દવાખાનેથી લીધેલી દવાના કારણે સ્થિતિ સારી થઈ ગઈ હતી. દરમિયાન ગતરોજ બપોર બાદ આદિત્યની તબિયત અચાનક વધુ લથડી ગઈ હતી અને ઝાડા ઉલટીઓ થવા લાગી હતી, જેથી તાત્કાલિક તેને 108 એમ્બ્યુલન્સમાં Surat Civil Hospital ખસેડવામાં આવ્યો હતો. જો કે ફરજ પરના તબીબોએ આદિત્યને તપાસીને મૃત જાહેર કર્યો હતો. ત્યારબાદ પરિવાર આદિત્યના મૃતદેહને મોપેડ પર લઈને સિવિલ હોસ્પિટલમાંથી જતો રહ્યો હતો. સિવિલ હોસ્પિટલના સ્ટાફ દ્વારા પરિવારજનોને સમજાવવા છતાં પણ મૃતદેહને લઈને જતા રહ્યા હતા. પરિવાર દીકરાના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કર્યા વિના જ જતા રહ્યા હોવાની જાણ થતાં પાલિકા અને પોલીસના કર્મીઓ સમજાવવા માટે તેમના ઘર પહોંચ્યા હતા. ત્યારબાદ પરિવારના અગ્રણીઓ દ્વારા પરિવારને સમજાવવામાં આવ્યું હતું અને મૃતદેહને પરત Surat Civil Hospital લાવવામાં આવ્યો હતો. પરિવારજનો દ્વારા દીકરાનું મોત થઈ ગયું હોવાથી પોસ્ટમોર્ટમ ન કરાવવાનું જણાવવામાં આવી રહ્યું છે. હાલ ભેસ્તાન પોલીસ દ્વારા આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મૃતક આદિત્યના પિતા ગોપાલભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે મારા દીકરાની અચાનક તબિયત ખરાબ થતાં સિવિલ હોસ્પિટલ લાવ્યા હતા, જ્યાં હાથ તપાસીને તેનું મોત થઈ ગયું હોવાનું જણાવ્યું હતું. જોકે તેનું શરીર ગરમ હોવાથી અમને એવું લાગ્યું હતું કે તે જીવિત છે, જેથી તેને અન્ય હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં પણ તેને મૃત જાહેર કરાયો હતો. મોત થઈ ગયા બાદ શું પ્રોસેસ કરવાની હોય છે તેની અમને કંઈ જાણ ન હતી, તેથી અમે મૃતદેહને લઈને ઘરે જતા રહ્યા હતા, જે અમારી ભૂલ થઈ ગઈ હતી અને ફરી મૃતદેહને લઈને સિવિલ હોસ્પિટલ લઈને આવ્યા છીએ, પણ અમારે પોસ્ટમોર્ટમ કરાવવું નથી.